Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રોટલો વઘારેલો. રોટલો વઘારેલો તો તમે ઘણીવાર ખાધો હશે, છાશવાળો, દહીંવાળો. આજે આપણે સૂકો રોટલો એટલે કે રોટલાનો ચેવડો બનાવશું. તો અહીંયા આપણે ઠંડો રોટલો લઈ લીધો છે અને સવારનો રોટલો બનાવેલો છે, એટલે અત્યારે આપણે એને સરસ મિક્સર જારની અંદર ટુકડા કરી અને આનો ભૂકો કરશું. અને અહીંયા લીલા ધાણા લીધેલા છે અને એક લીમડાની ડાળ લીધેલી છે, મીઠા લીમડાની. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. તો ચાલો આપણે રોટલો વઘારવાની તૈયારી કરશું. રોટલાના આવી રીતે આમાં ટુકડા કરી અને મિક્સર જારમાં આપણે ઉમેરી દઈશું અને સરસ આપણે એને ક્રશ કરી લઈશું. નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં આપણે ઉમેરી દઈશું. આપણે ભૂકો તૈયાર કરવાનો છે આ રોટલાનો. હવે આ બધા ટુકડા થઈ ગયા છે અને હવે આપણે આને સરસ ક્રશ કરી લઈશું, એટલે કે સરસ ભૂકો આપણે તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આપણો સરસ એવો ભૂકો તૈયાર થઈ ગયો છે રોટલાનો અને હવે આપણે એનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને એક નાના ચમચા જેટલો આપણે તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે અને અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે આપણે એમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. તો અહીંયા રાઈ જીરું સરસ ફૂટી ગયા છે ને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને મીઠા લીમડાના પાન પણ ઉમેરશું. અહીંયા આપણે પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, એટલે હળદરની કાચી સુગંધ ન આવે. અને રોટલો ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું આપણે.
હલાવતા રહેશું આપણે, એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી. જો વડીલોને ખાવો હોય તો એને એકદમ ક્રિસ્પી નહીં થવા દેવાનો અને મીડિયમ ગેસ ઉપર આપણે સતત આમ હલાવતા રહીશું એટલે એકદમ ક્રિસ્પી એવો થઈ જાય. તમને તલ ભાવતા હોય તો તમે વઘારમાં તલ પણ ઉમેરી શકો છો અહીંયા. સરસ આપણે હલાવવાનો એકદમ મસ્ત. અને હવે આપણે બધા મસાલા કરીશું. અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તમને ખટાશ ભાવતી હોય તો અહીંયા આમચૂર પાવડર પણ તમે ઉમેરી શકો છો અને સેજ ગળ પણ ફાવતું હોય તો એક ચમચી જેટલી ખાંડ પણ તમે ઉમેરી શકો છો. અડધી ચમચી જેટલું આપણે આમચૂર પાવડર ઉમેરશું. આપણે ખાંડ ઉમેરશું અને આપણે રોટલામાં તો મીઠું ઉમેરવું જ હોય છે, તો થોડું અમથું મીઠું ઉમેરશું આપણે. વધી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું અને બધું સરસ મિક્સ કરી અને હલાવશું આપણે. આપણે સતત આપણે આને હલાવતું રહેવાનું એટલે બધી બાજુથી આપણો આ રોટલા સરસ, આપણો રોટલાનો ચેવડો એકદમ મસ્ત એવો ક્રિસ્પી થઈ જાય. વડીલો ખાઈ ન શકે તો એના માટે એટલો ક્રિસ્પી નહીં કરવાનો, બસ તો આ આ ટાઈમે આપણે એને ઉતારી લેવાનો. હજી થોડો આપણે આને ક્રિસ્પી કરશું. આપણો અહીંયા રોટલો તૈયાર થઈ ગયો છે, તો સર્વિંગ પ્લેટની અંદર આપણે હવે સર્વ કરી લઈશું અને થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. થોડા આપણે લીલા ધાણા ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણો વઘારેલો રોટલો અથવા તો તમે એમ પણ કહી શકો કે રોટલાનો ચેવડો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.